નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કાઠિયાવાડની ડીશ જેના વગર અધૂરી હોય તેવો સંભારો બનાવતા શીખીશું. આજે આપણે ગાજર કેપ્સિકમનો સંભારો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ફક્ત 5 મિનિટમાં બનતો ગાજર કેપ્સિકમનો સંભારો.
કાઠિયાવાડી ડીશની શાન વધારતો ગાજર કેપ્સિકમનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા મીડિયમ સાઇઝનું એક કેપ્સિકમ લીધું છે, મીડિયમ સાઇઝનું એક ગાજર લીધું છે, બે મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે. આપણે 2 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી નમક, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, 1/4 ટીસ્પૂન મેં અહીંયા અધકચરી મેથી લીધી છે, અડધી ચમચી રાઈ અને લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગાજર કેપ્સિકમનો સંભારો. ગાજર કેપ્સિકમનો સંભારો બનાવવા માટે આપણે પહેલાં જે અહીંયા ગાજર મીડિયમ સાઇઝનું લીધું છે તેની પીલર વડે આવી રીતે આપણે ગાજરમાંથી છાલ નીકાળી લેશું અને છાલ નીકળી જાય પછી આપણે ગાજરને ટુકડા કરવાના છે. અહીંયા મેં ગાજરની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે કેપ્સિકમની અંદર જે નસ અને બીનો ભાગ હોય છે તે આવી રીતે દાંડલી વડે એનો દાંડલીનો ભાગ કાઢી ચપ્પા વડે આપણે અને વચ્ચેથી આપણે આવી રીતે પાર્ટ કાઢી નાખશો કેપ્સિકમનો, તો આસાનીથી એની અંદરના જે બી અને નસો હોય તે નીકળી જશે અને આપણે કેપ્સિકમ સમારવામાં સરળતા રહેશે. તો આવી રીતે આપણે કેપ્સિકમના બી અને નસો કાઢી લેવાના છે. હવે અહીંયા ગાજરને આપણે સમારવાનું છે, તો એના માટે મેં અહીંયા એક ચોપિંગ બોર્ડ લીધું છે. એની ઉપર આવી રીતે ગાજર રાખી અને ચપ્પા વડે મીડિયમ મીડિયમ સાઇઝના આવી રીતે ગાજરના આપણે ટુકડા કરી લેશું અને પછી ટુકડા થઈ જાય એટલે આપણે એમાંથી પતલી પતલી ચિપ્સમાં આપણે ગાજરનો સંભારો સમારવાનો છે. તો આવી રીતે આપણે ગાજરના એક ટુકડાના ભારેથી બે ટુકડા કરી અને પછી એક ટુકડામાંથી આપણે વચ્ચેનો જે યલો લાઇટ યલો પાર્ટ હોય તે કાઢી અને પછી આપણે એની ચિપ્સમાં સમારવાનો છે. તો આવી રીતે બધા જ ગાજરના ટુકડામાંથી વચ્ચે જે લાઇટ યલો કલરનો પાર્ટ હોય તે કાઢી નાખવાનો અને પછી આપણે એને એકદમ પતલી પતલી ચિપ્સમાં ગાજરના બધા જ ટુકડાને આવી રીતે સમારી લેવાના છે.
અહીંયા ગાજરની મેં ચિપ્સમાં સમારી લીધું છે. તો હવે આપણે જે મરચાં લીધા છે તેના પણ આવી રીતે મીડિયમ ટુકડા કરી અને એના બે પાર્ટ કરી અને વચ્ચેથી જે બીનોને ભાગ હોય તે કાઢી અને આપણે એને પણ ટુકડામાં સમારી લેશું. હવે આપણે મરચાં અને ગાજરને સમારી લીધા છે. તો હવે આપણે કેપ્સિકમને પણ આવી રીતે બે ટુકડા કરી અને પતલી પતલી ચિપ્સમાં મીડિયમ સાઇઝની ચિપ્સ કરી અને આપણે એને પણ પતલું પતલું સમારી લેવાનું છે, જેથી આપણો સંભારો ફટાફટ બની જાય. તો આવી રીતે આપણે બધા જ કેપ્સિકમના પતલા પતલી ચિપ્સમાં કટિંગ કરી લેશું. હવે અહીંયા ગાજર, કેપ્સિકમ અને મરચાં બધું સમારાઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. તો હવે આપણે સંભારાની આગળની પ્રોસેસ કરી લેવાની છે. અહીંયા સંભારાનો વઘાર કરવાનો છે, તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખી દઈશ અને એની અંદર આપણે તેલ એડ કરીએ 2 ચમચી અને તેલને પણ આપણે ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર અહીંયા જે રાઈ લીધી હતી તે આપણે આવી રીતે તેલની અંદર એડ કરી દઈશું અને રાઈ સંતળાય એટલે આપણે જે મેથી પાવડર લીધો હતો અધકચરો વાટેલો તે પણ એડ કરી દેવાનો છે અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે તેલની અંદર સાંતળવા દેવાની છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે અને મેથીનો ટેસ્ટ સંભારામાં ખૂબ જ મસ્ત આવે છે. એટલા માટે એકદમ મસ્ત મેથી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલની અંદર એને સાંતળવા દેવાની છે. તો હવે આપણે અહીંયા જે હિંગ લીધી હતી તે એડ કરી દઈશું, અહીંયા હળદર લીધી હતી તે એડ કરી દઈશું અને નમક એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી અને હવે આપણે એની ઉપર જે અહીંયા ગાજરની ચિપ્સ કરી છે તે એડ કરી દેવાની છે. અને પછી આપણે અહીંયા જે ગાજરને આપણે વ્યવસ્થિત રીતે તેલની અંદર મિક્સ કરી લેવાના છે, જેથી ગાજરને ચડતા થોડી વાર લાગે છે એટલા માટે આપણે તેલમાં એને મિક્સ કરી લેશું. અહીંયા ગાજર થોડા પાકી ગયા છે, તો હવે આપણે કેપ્સિકમ એડ કરી દઈશું અને લીલા મરચાંને પણ એડ કરી દઈશું. હવે અહીંયા કેપ્સિકમ આપણા મસ્ત રીતે થોડા મેલ્ટ થઈ જાય અને થોડા સોફ્ટ થઈ અને પાકી જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે તવીતા વડે ચલાવતા ચલાવતા સંભારાને પકાવવાનો છે અને લાસ્ટમાં આપણે લીલા મરચાં એડ કરવાના છે, જેથી આપણા સંભારાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા 1થી 2 મિનિટ માટે ગાજર અને કેપ્સિકમને સાંતળી લીધા છે. તો હવે આપણે એની અંદર જે લીલા મરચાં લીધા હતા તે પણ એડ કરી અને મિક્સ કરી લેશું. અહીંયા સંભારાની બધી જ વસ્તુને આપણે મસાલા સાથે મસ્ત રીતે ગાજર, કેપ્સિકમ અને લીલા મરચાંને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સંભારાને પકાવી લેશું. આવી રીતે સંભારો પકવવાથી સંભારામાં રાઈ અને મેથીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે.
2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ઢાંકણ ખોલી અને સંભારાને ચેક કરી લેશું. આવી રીતે તવીથા વડે આપણે એની અંદર આ મિક્સ કરી અને આપણે ગાજરની ચિપ્સને તવીથા વડે કટ કરીએ તો આરામથી કટ થઈ જાય. તો આપણે સંભારો પાકી ગયો છે તેમ સમજી લેવું. તો આપણો સંભારો મસ્ત પાકી અને રેડી થઈ ગયો છે. તો આપણે સંભારાને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરીએ એ પહેલાં આપણે જે ધાણા જીરું પાવડર લીધો હતો તે અને લીંબુનો રસ લીધો હતો તે બંને એડ કરી અને પછી લાસ્ટમાં આપણે એને એડ કરી અને પછી સર્વ કરવાનો છે, જેથી આપણો સંભારો ખૂબ જ ટેસ્ટી બને અને ખાવામાં એકદમ ખાટો મીઠો લાગે. એટલા માટે ગાજર સ્વીટ હોય એટલે આપણે અહીંયા થોડો 1/4 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. તો હવે આપણે સંભારાને સર્વ કરી લઈશું. ફક્ત 5 મિનિટમાં બનતો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો અને તમારા જમવાનો સ્વાદ બમણો કરી દે તેવો ગાજર કેપ્સિકમનો સંભારો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ગાજર કેપ્સિકમનો સંભારો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે અને તમારો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.